અમદાવાદથી મળી રહ્યા છે સમાચારો કે જ્યાં Paldi પોલીસ સ્ટેશનના PSI જયંતી ઝાલા ખાખીની મર્યાદા ચૂક્યા. PSI જયંતી ઝાલાએ એક મહિલાને લાફો ઝીકી દીધો. ભોગ બનેલી મહિલાએ ચોંકાવનારા દાવા કર્યા. અભદ્ર વર્તન કરવાની સાથે અપશબ્દો પણ કયા હતા તેવું પીડિતાનું કહેવું છે. આઈડી કાર્ડ બાબતે તકરાર થઈ હતી. પોલીસનું આઈડી કાર્ડ પરત આપતી વખતે પડી જતા ઘર્ષણ થયું. ભૂલથી પડી ગયેલા કાર્ડને લઈને બોલાચાલી થઈ. ભાન ભૂલેલા પીએસઆઈએ ગુસ્સામાં મહિલાને લાફો ઝીકી દીધો. Paldi પોલીસ સ્ટેશનમાં પણ પીડિત મહિલાને થયો કડવો અનુભવ. Paldi પોલીસ સ્ટેશનમાં પીડિતાની ફરિયાદ પણ નથી લેવામાં આવી. PSI જયંતી ઝાલા સામે મહિલાની ફરિયાદ નથી લેવામાં આવી. પાલડીના મહિલા પીઆઈએ પણ પીડિતાને સમજવાને બદલે ભીનું સંકેલવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ઘટના જે રીતે સામે આવી છે એના દ્રશ્યો પણ આ વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યા છે કે જેમાં PSI જયંતી ઝાલાએ કઈ રીતે એક મહિલા પર હાથ ઉગામ્યો છે, ખાખીની મર્યાદા ચૂક્યા છે PSI Jayanti Jhala. Paldi police station પાસેનો આ બનાવ છે કે જ્યાં આઈડી કાર્ડ આપવા બાબતે તકરાર થઈ હતી અને મહિલાને પીએસઆઈએ લાફો ઝીકી દીધો. તો સામાન્ય રીતે પોલીસ એવું કહેવામાં આવતું હોય છે કે પ્રજાના રક્ષણ માટે છે, પરંતુ રક્ષણ કરવાને બદલે ક્યાંક દમદાટી બતાવવાનો, ક્યાંક ધાક જમાવવાનો એક પ્રયાસ અહીં જોવા મળી રહ્યો છે. આઈડી કાર્ડ બાબતે તકરાર થઈ હતી તેવું પીડિતાનું કહેવું છે. પીડિતાએ એવો પણ દાવો કર્યો છે કે ફરિયાદ પણ લેવામાં નથી આવી. જ્યારે PSI સામે તેમને ફરિયાદ નોંધાવા બાબતે તેમણે વાત કરી હતી ત્યારે ફરિયાદ પણ લેવામાં આવી નથી. આઈડી કાર્ડ પરત આપતી વખતે આઈડી કાર્ડ પડી ગયું હતું અને ભૂલથી પડી ગયેલા કાર્ડ જેવી સાવ નજીવી બાબતમાં ઉગ્રપણે બોલાચાલી થઈ અને ત્યારબાદ PSI જયંતી ઝાલાએ હાથ ઉગામ્યો, ગુસ્સામાં મહિલાને લાફો ઝીકી દીધો. તેમની સાથે આ રસ્તા વચ્ચે ઘર્ષણ થયું છે. તેમની સાથે અનેક અધિકારી પણ જોવા મળી રહ્યા છે. Paldi પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે આ પીડિત મહિલાને અનુભવ થયો છે. જોકે Paldi પોલીસ સ્ટેશને પીડિતાની ફરિયાદ ન લીધી એ બાબત પણ ચોંકાવનારી છે. આ ઉપરાંત મહિલા પીઆઈને જ્યારે તેમણે ફરિયાદ કરી તો મહિલા પીઆઈએ પણ પીડિતાની વાત સમજવાને બદલે આ સમગ્ર મામલે ભીનું સંકેલવાનો પ્રયાસ કર્યો છે એવો પણ દાવો થઈ રહ્યો છે. તો પોલીસનું આઈડી કાર્ડ પરત આપતી વખતે આ સમગ્ર ઘર્ષણની ઘટના સામે આવી હતી અને ભૂલથી પડી ગયેલા કાર્ડને લઈને પછી બોલાચાલી થઈ હતી બંને વચ્ચે. ત્યારે આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે કઈ રીતે જયંતી ઝાલા એ ખૂબ જ ઉગ્ર થઈ ગયા છે અને આ મહિલા પર હાથ ઉગામી દીધો, આવેશમાં આવીને મહિલાને લાફો ઝીકી દીધો છે.
અમદાવાદના Paldi પોલીસ સ્ટેશન વિસ્તારનો આ બનાવ કે જ્યાં PSI જયંતી ઝાલા અને આ મહિલા વચ્ચે બોલાચાલી થઈ, ત્યારે અનેક સવાલો ઊભા કરે છે આ સમગ્ર ઘટના કે પોલીસને સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે સામાન્ય નાગરિકોના રક્ષણ માટે, તેમના હિતોને સાચવવા માટે પોલીસ છે અને સામાન્ય નાગરિકને ક્યારેય પણ પોલીસથી ડર ન લાગવો જોઈએ એ પ્રકારના દાવા કરવામાં આવતા હોય છે કે પોલીસ દ્વારા એવા પ્રયાસો થાય છે. પરંતુ શું આ ઘટના બાદ એવું લાગી રહ્યું છે કે હવે નાગરિક MR Pardawa Paldi police સ્ટેશનના પીઆઈ જોડાઈ ગયા છે. સર, જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે પાલડી પોલીસ સ્ટેશનમાં, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં PSI જયંતી ઝાલા ખાખીની મર્યાદા ચૂક્યા. તેમનો સંપર્ક કરવાનો ફરી પ્રયાસ કરતા રહીશું અને આ દ્રશ્યો આપ જુઓ કે કઈ રીતે આ ભોગ બનેલી મહિલાએ આ ઘટના બાદ દાવા પણ એવા કર્યા છે. સમગ્ર મામલે તેમને PSI સામે જ્યારે ફરિયાદ નોંધાવા ગયા ત્યારે ફરિયાદ તેમની લેવામાં નથી આવી. પોલીસનું આઈડી કાર્ડ પરત આપતી વખતે પડી જતા ઘર્ષણ થયું. ભૂલથી પડી ગયેલા આ કાર્ડને લઈને ઉગ્રપણે બોલાચાલી થઈ અને ત્યારબાદ આ PSI જયંતી ઝાલા કે જેમણે આવેશમાં આવી જઈને આ મહિલા પર હાથ ઉગામ્યો છે અને મહિલાને થપ્પડ ઝીકી દીધી. આ મહિલાની મદદ કરવા માટે કોઈ આવ્યું નથી તેવો મહિલાનો દાવો છે. પોતે પીડિત છે અને જે રીતે એક પ્રકારે હિંસાનો ભોગ બન્યા છે. ફરિયાદ નોંધાવવાની ઈચ્છા તેમણે દર્શાવી, પરંતુ ફરિયાદ કોઈ નથી લઈ રહ્યું, આ પ્રકારે આ મહિલાએ દાવો કર્યો છે. Paldi પોલીસ સ્ટેશન વિસ્તારનો આ બનાવ કે જ્યાં આ મહિલા પર અભદ્ર વર્તન તેની સાથે થયું અને તેની અપશબ્દો પણ કહેવામાં આવ્યા હતા. સાવ નજીવી બાબતમાં તકરાર થઈ, પરંતુ PSI જયંતી ઝાલાએ ક્યાંક પોતાના ગુસ્સાને કાબૂમાં ન રાખી શક્યા, આવેશમાં આવી જઈને પીડિતા પર જ હાથ ઉપાડ્યો છે. અમદાવાદના Paldi પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના કે જ્યાં એક પીડિત મહિલા અને કોઈ બાબતે આઈડી કાર્ડ બતાવવા બાબતે જ્યારે વાતચીત થઈ હતી, પૂછપરછ કદાચ પોલીસ દ્વારા કરવામાં આવી હશે, પરંતુ આ કેવો પ્રકારનો આવેશ કે જ્યાં મર્યાદા પણ ન દેખાય ક્યાંક, કેમ કે સામે જે મહિલા છે એ મહિલા સાથે કેવા પ્રકારનું વર્તન કરવું, એક ખાખીની મર્યાદા જે જાળવવાની હોય છે, જે અપેક્ષિત છે, એ મર્યાદા ક્યાંક ચૂકી ગયા છે. આ ઉપરાંત વિડીયો પણ જો ઉતારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે મહિલા દ્વારા, તો તે બાબતે પણ આવેશમાં આવી ગયા છે. સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મિહિર, આ ઘટના જે રીતે સામે આવી છે અમદાવાદના Paldi પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને મહિલા પર હાથ ઉગામવામાં આવ્યો છે એટલે PSI જયંતી ઝાલા ખાખીની મર્યાદા ચૂક્યા છે, શું હવે તેમની સામે પગલાં લેવામાં આવશે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે સમગ્ર બનાવ અત્યારે સામે આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક વિડીયો પણ અત્યારે વાયરલ થયો છે કે મહિલા છે તે પોતે પોતાના ઘરે જતી હતી અને તે સમયે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા અને ત્યારબાદ સમગ્ર આ બનાવ કે જેમ તેમણે આઈડી માંગ્યું, ત્યારબાદ આઈડી પરત આપવામાં આવ્યું અને તે આઈડી છે તે નીચેના ભાગમાં પડી ગયું. તો તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસમાં રોષ આવ્યો અને તેમના દ્વારા હાથ ઉપાડવામાં આવ્યો છે. અત્યારે સમગ્ર આક્ષેપ છે તે મહિલા દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ વિડીયોમાં પણ એવું દેખાઈ રહ્યું છે કે તેમના દ્વારા હાથ ખુલ્લો મૂકીને જે મહિલા છે તેમના સામે હાથ ખુલ્લો મૂકવામાં આવ્યો અને તેમની સામે ક્યાંક ને ક્યાંક હુમલો કરવામાં આવ્યો. પરંતુ ચોક્કસથી હવે કઈ રીતની કાર્યવાહી થઈ રહી છે, કારણ કે કાલે જ્યારે રાત્રિના સમયે પાલડી પોલીસમાં મહિલા છે પોતે ફરિયાદ લખાવવા પહોંચી હતી અને તેમના પોલીસ દ્વારા તેમને ના પાડવામાં આવી તેવું અત્યારે મહિલાનું કહેવું છે. સમગ્ર મામલો શું છે, ખરેખર આ બાબતે કોઈ એક્શન લેવાશે કે કેમ, આ તમામ બાબત અત્યારે હાલમાં પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની પાસે પહોંચી છે અને તે તેમના દ્વારા હવે આ બાબતે ચર્ચા પણ કરવામાં આવી રહી છે. હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે તે જ અત્યારે જોવાનું રહ્યું. મયુરી.
બિલકુલ મિહિર, પણ આ સમગ્ર ઘટના એટલે અહીં સુધી કેવી રીતે પહોંચી? આ મહિલા જ્યારે જઈ રહ્યા હતા તો શું કોઈ ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હતો કે શું, કઈ રીતે પોલીસના સંપર્કમાં આવ્યા છે? અને હવે મહિલા જ્યારે ફરિયાદ નથી લેવામાં આવી તો શું કોઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે કે આગળ શું કરશે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે મહિલા પોતાના ઓફિસથી પોતાના ઘર તરફ વળી રહ્યા હતા અને જે સિગ્નલ છે જે પાલડી ભઠ્ઠા પાસે, તે સિગ્નલ પૂરું કરીને ત્યારબાદ તે આગળ વધે ત્યારે ટ્રાફિકની રાત્રિના સમયે જે ચેકિંગ ચાલતું હોય તે પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તે ચેકિંગ ચાલતું હતું અને તે તપાસમાં મહિલાને સાઈડમાં રોકવામાં આવી. મહિલા જ્યારે સાઈડમાં રોકાઈ ત્યારે તેમની પાસે લાયસન્સ અને તે તેમના જે પ્રૂફ છે, આ કાગળિયા છે તે માંગવામાં આવે. કાગળિયા માંગ્યા બાદ જ્યારે મહિલાને થોડી વાર લાગી ત્યારે પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ મારું આઈડી કાર્ડ છે, હું ખૂબ જ ઝડપથી મેં તમને આઈડી કાર્ડ બતાવી આપ્યું, તેમજ તમે જે પોતાનું આઈડી કાર્ડ ઝડપથી બતાવી આપો. પરંતુ તે આઈડી કાર્ડ મહિલાએ હાથમાં લઈને આઈડી કાર્ડ જ્યારે પરત કર્યું ત્યારે આઈડી કાર્ડ છે તે નીચેના ભાગમાં પટકાઈ ગયું હતું અને તેને લઈને પોલીસ છે તેને રોષ આવ્યો. તેમને એવું થયું કે તેના દ્વારા આ કાર્ડ છે ફેંકી દેવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ જે સમગ્ર ઘટના બની તે વિડીયોમાં સામે દેખાઈ રહી છે કે કઈ રીતે વાર કરવામાં આવ્યો, મહિલાને વાગ્યું, મહિલાએ 112 નંબર પર કોલ કર્યો, 112ની ગાડી આવ્યા બાદ તે સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશન, Paldi police station ખાતે પહોંચ્યો હતો. પાલડી પોલીસ સ્ટેશન ખાતે જે તે સમયે પીઆઈ પણ હાજર થયા અને આ સમગ્ર મામલે ત્યારબાદ મહિલાનું એવું કહેવું છે કે ફરિયાદ લેવામાં નથી આવી રહી અને માત્ર એક અરજી છે તે કરવામાં આવી છે. ત્યારે હવે Paldi police, zone 7 DCP અને પોલીસ દ્વારા આમાં કઈ રીતના પગલાં લેવામાં આવે છે તે એક અત્યારે હાલમાં સવાલ છે, કારણ કે હજી સુધીમાં પોલીસ તરફથી કોઈ પણ જાતની પ્રતિક્રિયા છે તે સામે આવી નથી.
બિલકુલ, આભાર મિહિર માહિતી આપવા બદલ.